Ahmedabadના ચંડોળા તળાવના ડિમોલિશન પાર્ટ 2ની કામગીરી ગઈકાલથી શરૂ થઈ ગઈ હતી. એક જ દિવસની અંદર 8500 જેટલા કાચા પાકા મકાનોને તોડવામાં આવ્યા. બાકી રહેલા દબાણો આજે હટાવવામાં આવશે. કોર્પોરેશન દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સમય મર્યાદામાં કાટમાળ હટાવવો સૌથી મોટો પડકાર અહીંયા ઊભો થઈ રહ્યો છે. તળાવની ફરતે સેફ્ટી વોલ બનાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. બાકી રહેલા ધાર્મિક દબાણો પર પણ બુલડોઝર ફરી વળશે. તસવીરો સામે આવી રહી છે. ગઈકાલે વહેલી સવારથી 6 વાગ્યાની આસપાસથી ડિમોલિશનની જે કામગીરી છે તે કરવામાં આવી હતી અને એક જ દિવસની અંદર 8500 જેટલા કાચા પાકા મકાનોને તોડી પાડવામાં આવ્યા હતા અને આજે પણ જે બાકીના દબાણો છે તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સાથે જ જે તસવીરો સામે આવી રહી છે, મહત્વની વાત છે, ડિમોલિશનની કામગીરી આજે પણ યથાવત રહેશે અને સાથે તળાવ ફરતે જે વોલ ઊભી કરવાની વાત છે તેની કામગીરી પણ આગળ કરવામાં આવશે. વધુ અપડેટ જાણીશું. દીપેન અમારી સાથે સંવાદદાતા સ્પોટ પરથી જોડાયા છે. દીપેન, હાલ શું પરિસ્થિતિ છે? ગઈકાલે રેકોર્ડ બ્રેક કહી શકાય, એક જ દિવસની અંદર 8500 કાચા પાકા મકાનો તોડવામાં આવ્યા. આજે કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવશે?
હેતુ ઓપરેશન ક્લિન હેઠળ ચંડોળા તળાવમાં જે વોટર બોડીમાં દબાણો થયા હતા તેની કામગીરી આવતીકાલે પાર્ટ 2ની કામગીરી છે તે ગઈકાલે કરવામાં આવી હતી. લગભગ 2.5 લાખ ચોરસ મીટર વિસ્તારમાંથી 8500થી વધારે જે ગેરકાયદેસર બાંધકામો, કાચા પાકા મકાનો, ઝૂંપડાઓ છે તે એક જ દિવસમાં તોડવામાં આવ્યા છે. અત્યારે હું કેમેરામેનને કહીશ કે ચંડોળા જે તળાવ વિસ્તાર છે લગભગ સરકારી ચોપડે 11 લાખ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું છે. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો ચંડોળા જે તળાવ છે ત્યાં માત્ર કાટમાળ જ કાટમાળ છે તે જોવા મળી રહ્યો છે. ચારે તરફ તમે જ્યાં પણ નજર કરશો ચંડોળા તળાવની આસપાસ તો ચારે બાજુ માત્ર કાટમાળ જ જોવા મળી રહ્યો છે. તમામ જે ગેરકાયદેસર મકાનો બનાવવામાં આવ્યા હતા, દબાણો કરવામાં આવ્યા હતા, તે તમામ દબાણો છે તે હટાવી દેવામાં આવ્યા છે. ગઈકાલે લગભગ 90થી 95% કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. ડિમોલેશન લગભગ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ક્યાંક જે ધાર્મિક દબાણો છે તે ધાર્મિક દબાણો લોકોની ધાર્મિક લાગણી ના દુભાય તે માટે હાલ તોડવામાં નથી આવ્યા, પરંતુ આગામી સમયમાં આયોજન કર્યા બાદ જે ધાર્મિક દબાણો છે તે દબાણો ઉપર પણ દાદાનું બુલડોઝર છે તે ફરી વળશે. આજની વાત કરવામાં આવે તો જે કેટલાક બાકી રહી ગયેલા બાંધકામો છે તે પણ આજે તોડવામાં આવનાર છે. ખાસ કરીને ચંડોળા તળાવનો જે નારોલ વાળો વિસ્તાર છે ત્યાં જે ચંડોળા તળાવના જે છાપરા હતા તે વિસ્તારમાં કેટલાક ગેરકાયદેસર બાંધકામો છે તે હજી તોડવાના બાકી છે. જે બાંધકામો છે તેના ઉપર આજે તંત્રનું બુલડોઝર છે તે ફરી વળશે. હવે માત્ર આ જે તમે વિસ્તાર જોઈ રહ્યો છો એ વિસ્તારમાં જ ડિમોલેશન કરવાની કામગીરી છે તે બાકી છે, કારણ કે ત્યાં મોટી સંખ્યામાં લોકો છે તે પણ રહે છે અને કાલે પણ ત્યાં મોટા ભાગના વિસ્તારો છે ત્યાં ડિમોલેશન પૂર્ણ કરી દેવાયું છે. માત્ર થોડાક મકાનો છે તેના ઉપર આજે તંત્રનું બુલડોઝર ફરશે. બીજી તરફ વાત કરવામાં આવે તો કોર્પોરેશન દ્વારા આજથી જ જે કાટમાળ છે તે કાટમાળ હટાવવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવનાર છે, કારણ કે ડિમોલેશન થયા બાદ કોર્પોરેશન માથે સૌથી મોટો પડકાર છે તે કાટમાળ હટાવવાનો છે, કારણ કે ચારે તરફ જ્યાં જુઓ ત્યાં માત્ર કાટમાળ જ જોવા મળી રહ્યો છે. ત્યારે આ કાટમાળ છે તેને સમય મર્યાદામાં કેવી રીતે ખસેડવો તે પણ એક મોટો પડકાર છે, કારણ કે અહીંયાથી કાટમાળ ખસેડ્યા બાદ તેને કઈ જગ્યાએ લઈ જવો, ક્યાં નાખવો તે પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે કોર્પોરેશન દ્વારા આજથી જ આ કાટમાળ છે તે હટાવવાની કામગીરી શરૂ થશે. આ ઉપરાંત ચંડોળા જે તળાવ છે તે તળાવના ડેવલપમેન્ટની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ચંડોળા જે તળાવ છે તે તળાવને ઊંડું કરવાની સાથે સાથે કાટમાળ પણ ખસેડવામાં આવી રહ્યો છે અને હવે ડિમોલેશન પૂર્ણ થઈ ગયું છે ત્યારે ચંડોળા તળાવની ફરતે સેફ્ટી વોલ બનાવવાની કામગીરી છે તે પણ આજથી શરૂ કરી દેવામાં આવશે. આગામી સમયમાં ચંડોળા જે તળાવ છે તે તળાવને કાંકરિયા તળાવની જેમ 7 તબક્કામાં ડેવલપ કરવામાં આવનાર છે. સૌપ્રથમ કોર્પોરેશન છે તે ચંડોળા તળાવને દબાણકારોએ જે 3 ભાગમાં વહેંચી દીધું હતું, આ અને ચંડોળા તળાવની વચ્ચે જે પારા બનાવવામાં આવ્યા છે તે ગેરકાયદેસર પારાઓ અને પુરાણ છે તે હટાવી અને સંપૂર્ણ જે ચંડોળા તળાવ છે તે તળાવને એક કરવામાં આવનાર છે અને ત્યારબાદ ચંડોળા તળાવને સૌપ્રથમ પાણીથી ભરવામાં આવનાર છે. આ માટેનું આયોજન છે તે પણ કરી દેવામાં આવ્યું છે. ખંભાતી કૂવાઓથી લઈ અને જે સ્ટ્રોમ વોટર લાઇન છે તે લાઈનો નાખવાની કામગીરી પણ શરૂ કરવામાં આવનાર છે. તો સૌપ્રથમ ચંડોળા તળાવની ફરતે બાઉન્ડ્રી વોલ બનાવી અને ચંડોળા તળાવ છે તે તળાવને પાણીથી ભરવામાં આવનાર છે અને ત્યારબાદ તબક્કાવાર ચંડોળા તળાવ છે તેને ડેવલપમેન્ટ કરાશે. મનોરંજનના સાધનો હોય, વોકવે હોય, પ્લે ગ્રાઉન્ડ હોય, આ તમામ પ્રકારની એક્ટિવિટી છે તે હવે ચંડોળામાં જોવા મળશે. એક સમયે બાંગ્લાદેશીઓનો અડ્ડો ગણાતું ચંડોળા તળાવ આગામી સમયમાં હવે હરવા ફરવા માટેનું જે સ્થળ છે તે સ્થળ બનાવવામાં આવશે. ત્યારે અત્યારની વાત કરવામાં આવે તો હવે જે કાટમાળ હટાવવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે અને જે બાકી રહેલા દબાણો છે તે દબાણો આજે હટાવવામાં આવશે. જી હેતવી.
બિલકુલ, આભાર સમગ્ર વિગતો બદલ દીપેન. વધુ.